ઝાલોદ નગરના મીઠાચોક વિસ્તારમાં હિન્દુ મકાન હિન્દુ સમાજના બહારના વ્યક્તિઓને વેચાતા સ્થાનિકો દ્વારા વિરોધ કરાયો. આ તારીખ નવ સાત બે હજાર ચોવીસ મંગળવારના રોજ બપોરે ત્રણ કલાકે મળતી માહિતી મુજબ વર્ષોથી હિન્દુ ઉત્સવોમાં મીઠાચોક વિસ્તારમાં મોટું હિન્દુઓનું ગઢ રહેલું છે. ઝાલોદ મીઠાચોક વિસ્તારમાં એક હિન્દુ સમાજના વ્યક્તિએ હિન્દુ સમુદાયથી વિપરીત બહારના સમાજને વ્યક્તિને મકાન વેચી દેતા હિન્દુ સમુદાયમાં રોષની લાગણી જોવા મળી હતી. મીઠાચોક વિસ્તારમાં દરેક ઘરોની દિવાલ પર હિન્દુ બચાવો, હિન્દુ વિસ્તાર બચાવો, અશાંત ધારા લાગુ કરો, ઝાલોદ નગર બચાવો જેવા પોસ્ટર મારેલા જોવા મળ્યા હતા. તેમજ આ વિસ્તારમાં મોટી વસ્તી હિન્દુઓની છે, જેથી હિન્દુ સિવાયના કોઈપણ વ્યક્તિ સમાજના વ્યક્તિને જો કોઈપણ વ્યક્તિ મકાન વેચે તો હિન્દુઓનું હિત જોખમાય તેવી પરિસ્થિતિ પેદા થાય તેવું બની શકે છે. હાલની પરિસ્થિતિમાં એક હિન્દુ સમુદાયના વ્યક્તિએ હિન્દુ સમુદાયના બહારના વ્યક્તિને મકાન વેચી દેતા અહીં રહેતા સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. જો કે કહી શકાય કે અત્યારે સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અને અશાંત ધારાનો નિયમ લાગુ કરવામાં આવે તેવી તીવ્ર માંગ પણ ઉઠવા પામી છે. સાથે સાથે મીઠાચોક વિસ્તારમાં રહેતા સ્થાનિકો તેમજ નગરમાં રહેતા હિન્દુ સમાજ દ્વારા અશાંત ધારો લાગુ કરવા માટે ઝાલોદ મામલતદાર, પ્રાંત અધિકારી, દાહોદ જિલ્લા કલેક્ટર, મુખ્યમંત્રી તથા પ્રધાનમંત્રીને રજૂઆત કરવામાં આવનાર છે. જો અશાંત ધારા આ વિસ્તારમાં જલ્દીથી લાગુ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હાલ તો મીઠાચોક વિસ્તારમાં રહેનાર લોકોની પ્રબળ માંગ એ છે કે જે હિન્દુ સમાજના વ્યક્તિએ હિન્દુ સમાજની બહારના વ્યક્તિને મકાન વેચેલ છે તેના દસ્તાવેજો તાત્કાલિક રદ કરવા માટેની સ્થાનિકોએ માંગ કરી છે.
રમેશચંદ્ર કોઠારી છે, ઉંમર વર્ષ અઠ્ઠાવન, રહેવાસી શેઠાણી ફળિયા, મીઠાખોઈ, ઝાલોદ. હું લગભગ વીસ વર્ષથી અહીંયા શેઠાણી ફળિયામાં વિઠ્ઠલ નિવાસ જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગમાં રહું છું અને ઉપરના બે માલ મારા પોતાના છે અને નીચે બે હજાર બારની અંદર દિલીપભાઈ ભટ્ટ અને સુમિત ભટ્ટના નામે એ મકાનનો સોદો થયેલો હતો અને ચાર તારીખે ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ મકબૂલ મકબૂલભાઈ પઠાણ જે પાણીવાળા લખારવાડીમાં છે એમને વેચાણ દસ્તાવેજ કરેલો છે અને ઉપર અમે રહીએ છીએ. અમે સખત વૈષ્ણવ વૈષ્ણવ પરિવારમાંથી છે અને અમારે સેવા છે અને અમારી પાછળ પચાસ મીટરની અંદર ઝૂલેલાલ મંદિર આવેલું છે, બાજુમાં પચાસ મીટરની અંદર રામજી મંદિર આવેલું છે, સામે સામે વીસ મીટરની અંદર વલ્લભ સત્સંગ મંડળ આવેલું છે, સિત્તેર મીટરની અંદર હનુમાનજી મંદિર આવેલું છે, મહાદેવ મંદિર આવેલું છે અને આ એરિયાને અસંત ભંગ કરવા માટે એમણે આવું કૃત્ય કરેલું છે જે વ્યાજબી નથી અને આ સમગ્ર વિસ્તારને અશાંત ધારો લાગુ પડે તેવી અમારી માંગણી છે તથા આ જે બી જે કર્યું છે ખોટું છે અને અમે ઉપર રહીએ છીએ અને તાત્કાલિક આ બંધ કરવા માટે વિનંતી છે અને દસ્તાવેજમાં જેટલા જેટલા રૂપિયાનો દસ્તાવેજ થયેલો છે એનાથી એક લાખ રૂપિયા આપવા માટે હું બંધાયેલો છું અને હું આપીશ અને પહેલો હક મારો છે એમ, બરાબર છે. હું વર્ષો વીસ વર્ષથી ઉપરના બે માળમાં રહું છું અને નીચેનું માલ આજે મકબૂલભાઈ લખાડા અને સુમિતભાઈ ભટ્ટ અને દિલીપભાઈ ભટ્ટે વેચાણથી આપેલું છે તે તદ્દન ખોટું છે, પહેલો હક મારો લાગે છે. જેથી સમગ્ર હિન્દુ વિસ્તારમાં આવી રીતના અશાંતિ ફેલાવવા માટે આવું કરેલ છે જે ખોટું છે અને એને હું વખોડી કાઢું છું.
વનિત કુમાર રમેશચંદ્ર કોઠારી, રહેવાસી શેઠાણી ફળિયા, મીઠા ચોક, નોકરી ધંધો વ્યવસાય નોકરી.